બધાના સાથ અને સહકારથી આજે ફાઇનલ અમારી ચેનલ Monetize થઈ ગઈ છે ને એટલી ખુશી છે ને ભાઈ એકાંત કે વાત જ જવા દો. અને
ભાઈ ભાવેશભાઈને આજ ચેનલ Monetize થઈ ગઈ તો કોંગ્રેચ્યુલેશન ને
ભાવેશભાઈને કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન્સ ભાવેશભાઈ એન્ડ જ્યોત્સનાબેન. આમ
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો ફેમિલી
જય માતાજી, રામ રામ બધાને.
છે ભાવેશ જોશના બ્લોગ, તો એમની ચેનલ Monetize થઈ ગઈ છે, તો અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન.
તમારું આજના ભાવેશ જોશના વ્લોગમાં તો
કોંગ્રેચ્યુલેશન, કારણ કે આ સફળતા બહુ ઓછા લોકોને મળતી હોય છે, તો ખૂબ ખૂબ
જલ્દી તમારી ચેનલમાં 100K subscriber થાય તો તમારી પાસે અમે પાર્ટી માંગીએ.
દ્વારકાધીશ હજી તમને આગળ વધવાની આશીર્વાદ આપે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
તો ફાઇનલી ફેમિલી યાર, તમારા બધાના સાથ અને સહકારથી આજે ફાઇનલ અમારી ચેનલ Monetize થઈ ગઈ છે ને એટલી ખુશી છે ને ભાઈ એકાંત કે વાત જ જવા દો. અને અમને તો ખુશી છે, પણ અમારી સાથે જે મારા ફ્રેન્ડ સર્કલમાં જે મારા બધા યુટ્યુબરો છે એણે પણ મને શુભેચ્છા પાઠવી છે અને બધાએ વ્લોગ કટકા કરીને મોકલ્યા છે, તો એ બધાને પણ દિલથી અમે આભાર માનીએ છીએ કે ભાઈ અમને એટલું બધું એ લોકો પણ સાથ અને સહકાર આપે છે. છતાં અમે નાના ક્રિએટર છે હજી પણ, જે અમારાથી મોટા ક્રિએટર છે જનકભાઈ, જે 50-55 હજાર હાલ એને સબસ્ક્રાઈબર છે, એને અમને આવો વિડીયો બનાવીને શુભેચ્છા પાઠવી, એના બદલ પણ એને thank you. તો ચાલો એક પછી એક આપણે બધાના વિડીયો જોવાના છે ફેમિલી. અને કોમેન્ટમાં પહેલાં તો કોંગ્રેચ્યુલેશન બધા યાર કોંગ્રેચ્યુલેશન કરી દેજો. આજે કોમેન્ટ બોક્સ છે ને કોંગ્રેચ્યુલેશન યાર ભરાઈ જવી જોઈએ ફેમિલી. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો પેલો વિડીયો આપણે જનકભાઈનો જોઈએ છે, જનકભાઈ જે આપણે શુભેચ્છા પાઠવી છે. જનકભાઈ આવી જાઓ.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો ભાઈ ભાવેશભાઈને આજ ચેનલ Monetize થઈ ગઈ તો કોંગ્રેચ્યુલેશન ને આવા નવા વિડીયો બનાવ્યા કરો ને આમનામ આગળ વધા કરો એવી પ્રાર્થના કરી માતાજીને. મસ્ત મસ્ત વિડીયો બનાવો ને ભાઈ કોંગ્રેચ્યુલેશન બધાને અમારા જેક લાઈફસ્ટાઈલ ફેમિલી તરફથી બધાને તરફથી કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો બસ હજી ભાઈ બીજા ક્રિએટરો થોડાક લાઈનમાં છે, પરેશભાઈ આવવાના છે લગભગ એવું લાગે છે. આવતા રહો ભાઈ, આવતા રહો.
તો thank you જનકભાઈ, તમે ક્લિપ મોકલી બદલ તમારો બહુ આભાર છે. અને હવે ક્લિપ છે અમારા પરેશભાઈની ને ભારતીબેનની, તો આવો પરેશભાઈ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો ફેમિલી અમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા પરમ મિત્ર ભાવેશભાઈ, Bhavesh Joshna blog YouTube channel ઉપર કામ કરે છે, અમારી જેમ ફેમિલી બ્લોગ નાખે છે અને આજે એમની ચેનલ Monetize થઈ ગઈ છે. તો મારા અને મારા પરિવાર તરફથી તમને કોંગ્રેચ્યુલેશન ભાવેશભાઈ, અને ભગવાન દ્વારકાધીશ અને મા મોગલને પ્રાર્થના કરીએ કે આવીને આવી પ્રગતિ કરતા રહો, આગળ ખૂબ એવું નામ કમાવો, કારણ કે બહુ મહેનત કરી છે, બહુ સ્ટ્રગલ કરી છે આ જગ્યા પર પહોંચવામાં, કારણ કે મને ખબર જ છે ને મારા ગામના જ છે, બહુ મહેનત કરી છે. ગામ ભારતી?
હા, તો જ્યોત્સનાબેન તમે ખૂબ મહેનત કરી તે બદલ તમને અમારા પરિવાર તરફથી અને અમારી યુટ્યુબ ફેમિલી તરફથી કોંગ્રેચ્યુલેશન. એવી ને આવી પ્રગતિ કરતા રહો અને ભાવેશભાઈને સપોર્ટ કરતા રહો.
હા, કારણ કે ફેમિલી મેં ઘણી વખત જોયું હોય છે, કારણ કે ઘણી લેડીઝ છે ને જ્યારે ઓન કેમેરા આવે છે ને ત્યારે શરમાય છે, બોલી નથી શકતી, પણ એ ફેસ પાર કરી અને ભાવેશભાઈની ફેમિલી પણ એકદમ મસ્ત છે, એના પપ્પા એના મમ્મીનો બધાનો સપોર્ટ છે અને ખૂબ સારું એવું કામ કરે છે યુટ્યુબની અંદર. તો અમારા પણ જો સબસ્ક્રાઈબર હોય, આ વિડીયો જોતા હોય તો પ્લીઝ અમને જેવો સપોર્ટ કરો છો ભાવેશભાઈને સપોર્ટ કરજો, લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.
Thank you પરેશભાઈ ને ભારતીબેન, તમે ક્લિપ મોકલી બદલ. ને હવે આવવાના છે અમારા નરેશભાઈ અને જલ્પાબેન, તો આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય દ્વારકાધીશ. મારા ખાસ મિત્ર એવા ભાવેશભાઈ સોલંકીને યુટ્યુબમાં ચેનલ Monetize થઈ ગઈ છે, તો ભાવેશભાઈને કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન્સ ભાવેશભાઈ એન્ડ જ્યોત્સનાબેન. આમને આમ પ્રગતિ કરતા રહો અને યુટ્યુબમાં સરસ મજાના ડેઈલી વ્લોગ મૂકતા રહો અને જીવનમાં આગળ વધતા રહો.
તો ભાવેશભાઈ અને જ્યોત્સના ભાભી ખૂબ જ સારા વ્લોગ બનાવે છે, ફેમિલી વ્લોગ બનાવે છે અને ગામડાના વ્લોગ બનાવે છે. તો જરૂરથી વિડીયો એને જોવો, લાઈક કરો, શેર કરો અને એની ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વધુ આપણે એને 1 લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચાડીએ, 1 મિલિયન સબસ્ક્રાઈબર સુધી પહોંચાડીએ. Congratulation Bhavesh Joshna vlog.
Congratulations Bhavesh Jyotsna vlogs.
તો Thank you so much Nareshbhai અને જલ્પા ભાભી, યાર તમે પણ અમને સપોર્ટ કરો છો અને તમે પણ અમારા વિડીયો જોવો છો. તો ફેમિલી, એમની પણ ચેનલ છે યુટ્યુબની અંદર દિત્યા કી દુનિયા, તો એમને પણ તમે યાર મેં બધીની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં હું નાખી જ દઈ, તો તમે એને પણ વિઝિટ કરજો. અને ફેમિલી, હવે આવવાના છે અમારા કૌશિકભાઈ અને અસ્મિતા ભાભી, તો એ પણ વિડીયો બનાવે છે યુટ્યુબની, મસ્ત મસ્ત વિડીયો બનાવે છે. તો આપણે ફાઇનલી કૌશિકભાઈ અને અસ્મિતા ભાભીને બોલાવી લઈએ, આવી જાઓ.
જય માતાજી, રામ રામ બધાને.
ખાસ તો જણાવતા ખૂબ આનંદ થાય કે અમારા પરમ મિત્ર ભાવેશભાઈ અને જોશનાબેન, જેમની યુટ્યુબ ચેનલ ભાવેશ જોશના વ્લોગમાં તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો ખૂબ જ આનંદની વાત છે કે એમને ઘણી બધી મહેનત કરી અને તમે બધાએ બહુ સપોર્ટ કર્યો છે, તો આજે એમની ચેનલ Monetize થઈ ગઈ છે. તો અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન બેયને, અને ખાસ જે પણ એમના સબસ્ક્રાઈબર છે, આ વિડીયો જોવે છે, એમને ખાસ બધા જને અભિનંદન અમારા તરફથી. અને આવી જ રીતે ભાવેશભાઈને સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને તમારા માટે સરસ મજાના વ્લોગ લાવતા રહે. અને બસ આવી જ રીતે ભાઈ પ્રગતિ કરો અને માતાજી ખૂબ આગળ વધારે એવી અમારા બે તરફથી તમને શુભેચ્છા છે.
Thank you so much Asmita ભાભી અને કૌશિકભાઈ. અને ફેમિલી, હવે આવવાના છે અમારા અરવિંદ રૂપા બ્લોગ, એટલે કે અમારા અરવિંદભાઈ. તો હવે અરવિંદભાઈ તમે પણ ફાઇનલી આવી જ જાઓ.
આવી જાઓ અરવિંદભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સ્વાગત છે તમારું આજના ભાવેશ જોશના વ્લોગમાં. તો બધા કેમ છો? બધાય મજામાં છો? અને ખાસ તો જો એટલા માટે આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, કેમ કે ભાવેશ જોશના વ્લોગ અને ખાસ મારા મિત્ર એવા ભાવેશભાઈની ચેનલ Monetize થઈ ગઈ છે, તો એ બદલ ભાવેશભાઈને ખૂબ ખૂબ દિલથી આમ કોંગ્રેચ્યુલેશન, અને ભાઈ ખૂબ આગળ વધે એવી માતાજીને પ્રાર્થના કરીએ. અને ભાઈની ચેનલ Monetize થઈ ગઈ છે તો બધાય સપોર્ટ કરજો, અને જેવો અમને પણ સપોર્ટ કરો છો એવો ભાવેશભાઈને એને કરજો સપોર્ટ. તો આ ભાવેશભાઈની ચેનલ છે અને ભાઈ ખૂબ ખૂબ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે, ફેમિલી વ્લોગ, અને બહુ જોરદાર બનાવે છે અને બહુ મજા આવે જોવાની. તો ભાઈની ચેનલ ટૂંક જ સમયમાં Monetize થઈ ગઈ છે અને ખૂબ સારી મહેનત કરે છે, તો કોંગ્રેચ્યુલેશન ભાવેશભાઈ, અને આખી ફેમિલી બધા હેપી રહો, ખુશ રહો અને બહુ મસ્ત રહો.
યાર આ અમારા અરવિંદભાઈ હતા અને અરવિંદભાઈ તમારો પણ આભાર યાર કે આવી સરસ મજાની ક્લિપ મોકલી. અને ફેમિલી, હવે આવવાના છે અમારા SK Gujarati life, એટલે કે અમારા સતીશભાઈ. તો હવે સતીશભાઈને પણ બોલાવી જ લઈએ ને, તો આવી જાઓ સતીશભાઈ.
બધાને જય દ્વારકાધીશ. મારા ખાસ મિત્ર એવા ભાવેશભાઈ, ભાવેશ જોશના વ્લોગ્સ, જેની ચેનલમાં આજે છે મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે. તો ભાવેશભાઈ, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન, ખૂબ આગળ વધો અને જલ્દી તમારી ચેનલમાં 100K subscriber થાય તો તમારી પાસે અમે પાર્ટી માગીએ. તો ભાવેશભાઈની ચેનલમાં આજે મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે, તો ભાવેશભાઈ ફરી એકવાર કોંગ્રેચ્યુલેશન, ખૂબ આગળ વધો અને જલ્દી પાર્ટી અમને આપો યાર. તો ભાવેશભાઈની પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર.
Thank you Satishbhai, તમારો પણ આભાર યાર. અને ફેમિલી, હવે આવવાના છે નટરાજ નીતુ બ્લોગ, એ પણ અમને સાથને સહકાર આપે છે. તો ફાઇનલી હવે એ રહ્યા છે તો એને આપણે બોલાવી જ લઈએ. શું કે જોશના?
આવી જાઓ નટરાજભાઈ.
આવો આવો નટરાજભાઈ.
જય માતાજી બધાને.
તો રામ રામ ને સીતારામ બધાને.
તો અમારા મિત્ર એવા ભાવેશભાઈ અને એમની ચેનલ છે ભાવેશ જોશના બ્લોગ, તો એમની ચેનલ Monetize થઈ ગઈ છે. તો અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન અને આવી જ રીતે જીવનમાં ખૂબ આગળ પ્રગતિ કરો
તરફથી કોંગ્રેચ્યુલેશન, એવી અમારા તરફથી તમને શુભકામના અને ખૂબ ખૂબ આગળ વધો એવી અમે ભગવાનને પ્રાર્થના પણ કરી છે.
અને ભાવેશભાઈ પણ અમારી જેમ જ આપણે ફેમિલી બ્લોગ બનાવે છે, તો ખાસ કરીને એમને પણ સપોર્ટ કરજો એવી આપણે આશા રાખીએ છીએ.
બનાવે છે, હા. તો જય માતાજી.
તો thank you નટરાજભાઈને, નીતુબેનને, તો તમે અમને ક્લિપ મોકલી બદલ આભાર. તો હવે આવવાના છે ભાવેશના ફ્રેન્ડ રામભાઈ, તો આવી જાઓ રામભાઈ.
ફાઇનલ અમારા પરમ મિત્ર ભાવેશભાઈની ચેનલ Monetize થઈ ગઈ છે. ભાવેશ જોશના બ્લોગ કરીને ચેનલ છે, એટલે કોંગ્રેચ્યુલેશન ભાવેશભાઈ, તમારી ચેનલ Monetize થઈ ગઈ. તમને દ્વારકાધીશ હજી તમને આગળ વધવાની આશીર્વાદ આપે. ને હવે પાર્ટી ક્યારે આપશો તમે?
Thank you so much Rambhai. અને હવે મારા ફ્રેન્ડ એવા નિલેશભાઈ, જેમની ચેનલનું નામ છે નિલેશ ગજરા A to Z, તો હવે એમને પણ બોલાવી લઈએ આપણા છેલ્લા શબ્દ. આવી જાઓ.
જય શ્રી રામ. મારા પરમ મિત્ર ભાવેશભાઈ, જોકે એમની ચેનલનું નામ છે ભાવેશ જોશના વ્લોગ, એકદમ દેશી સ્ટાઇલમાં વ્લોગ બનાવે છે ને આજે એમની ચેનલ છે ને Monetize થવા જઈ રહી છે. તો ભાવેશભાઈ કોંગ્રેચ્યુલેશન, કારણ કે આ સફળતા બહુ ઓછા લોકોને મળતી હોય છે. તો ખૂબ ખૂબ અભિનંદન ને બસ આવા દેશી સ્ટાઇલમાં વીડિયો બનાવતા રહો ને ખૂબ આગળ વધો એવી પ્રભુ પાસે આશા રાખીએ છીએ. ને અમારી જેમ જ દેશી સ્ટાઇલમાં વ્લોગ બનાવે છે, તો બસ એમની ચેનલની વિઝિટ કરજો. મારા અને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
જોશનાબેન, ભાવેશભાઈ, તમારી ચેનલ Monetize થઈ ગઈ છે તો અમને ખૂબ ખૂબ આનંદ થાય છે ને આવા નવા વિડીયા બનાવતા રહેજો ને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અમારા જોશનાબેન અને ભાવેશભાઈના વિડીયા જરૂર જોજો.
બધાનો ખૂબ આભાર, તમે બધાએ અમે કીધું એ પ્રમાણે અમને વિડીયા મોકલા એ બદલ દિલથી આભાર તમારા બધાનો.
તો રિયલમાં ફેમિલી, તમારા બધાનો જેટલો યાર સપોર્ટ મળે છે, તમારા બધાના સાથને સહકારથી જ આજે અમારી ચેનલ Monetize થઈ છે ફેમિલી. અને તમારા બધાના સાથને સહકારથી હજી ઘણું ઘણું આગળ વધવાનું છે અને તમે જેટલો દિલથી સપોર્ટ કરો છો એટલો અમે દિલથી આભાર માનીશું. Thank you so much. અને બધા મારા જે ફેમિલી મેમ્બર જે બધા છે અને જે મારા ફેમિલીની મેમ્બરની જેમ જ જે મને બધી સાથને સહકાર આપે છે, એવા બધા યુટ્યુબરો જેટલા મને વિડીયો બનાવી બનાવીને મને મોકલ્યા છે અને મેં એડ કર્યા છે અને તમે બધાએ જોયો છે, એ બધાનો પણ ફરી એકવાર દિલથી અમે આભાર માનીએ છીએ. આટલો જ તમે સાથ સહકાર અમને આપતા રહેજો ફેમિલી, કેમ કે તમે છે તો જ અમે છે કા ફેમિલી.
તો જ અમે છીએ.
એટલે ફેમિલી, આજનો વ્લોગ આપણે હવે કરવાનો છે એન્ડ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, કેમ કે તમારા બધાને સબસ્ક્રાઈબ કરશો ને યાર ચેનલ, તો હજી અમારે 100K million સુધી ભોગવાનું છે કાં છે.
હા, એ તો ધીરે ધીરે આગળ જાઉં, તમે એટલો અમને સપોર્ટ કરો તો અમે આગળ જઈએ.
હા, તો પછી હવે આજનો વ્લોગ કરી દઈએ છીએ આપણે એન્ડ. કમેન્ટ ના કરવી તો કોંગ્રેચ્યુલેશનની કમેન્ટ કરી નાખજો આજે ફેમિલી. સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો ફેમિલી. હવે એક નવા વ્લોગ અમે સાથે મળીશું, જેમાં અમારે મેરેજનો વ્લોગ આવવાનો છે. મામાને અહીંયા મેરેજ કર્યા હતા તો એમાં ફૂલ મોજને ફૂલ ધમાલ કરી છે, એ પણ તમારે જોવાનો છે નેક્સ્ટ વ્લોગની અંદર. અને ફેમિલી હજી એકવાર તમારો બધાનો દિલથી આભાર માનીએ છીએ.
આભાર.
તો ટાટા, બાય બાય.